નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે સારા સમાચાર મળી રહ્યા છે મિત્રો. વાત કરીએ, ખેડૂતો આતુરતાથી ચોમાસાની રાહ જોઈ રહ્યા હોય છે ત્યારે ચોમાસાને લઈ એક સારા સમાચાર મળી રહ્યા છે મિત્રો. આ વર્ષનું ચોમાસું છે ભરપૂર રહેશે અને સારો વરસાદ પડવાનો હોવાનું છે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે મિત્રો. વર્ષ 2025ના ચોમાસાની આગાહી કરતા હવામાનના નિષ્ણાંત છે તરફથી જણાવવા મળ્યું છે તો ખાસ કરીને મિત્રો જે આવતું ચોમાસું છે મિત્રો એ નોર્મલ રહેશે અને 98થી 106% જેટલો વરસાદ છે એ પડશે મિત્રો. ગુજરાતની વાત કરીએ, 80% વિસ્તારોમાં ખૂબ સારો વરસાદ પડી શકશે અને 20% વિસ્તારોમાં એવા હશે કે જ્યાં વરસાદ છે ઓછો પડી શકે છે. અને વાવણી અંગેની વાત કરીએ તો 2થી 3 તબક્કાની અંદર છે વાવણી લાયક વરસાદ પડશે મિત્રો. વાત કરીએ ગુજરાતની અંદર 20થી 30 જૂનમાં 2 રાઉન્ડ છે આવી શકશે મિત્રો. અને વાત કરીએ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ વાવણી થઈ જશે, જેમાં કચ્છના અમુક ભાગોમાં પણ વિશેષ સમાવેશ છે થઈ જશે મિત્રો. અને જુલાઈના પ્રથમ અઠવાડિયાની અંદર છે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે એ આવી શકશે મિત્રો. અને વાત કરીએ મિત્રો, 20 જૂન પછી છે વાવણી જેવો વરસાદ થશે અને ચોમાસાના આગમન પહેલાં છે મિત્રો અરબ સાગરની અંદર વાવાઝોડું આવશે અને જુલાઈમાં ભરપૂર વરસાદ છે થવાની શક્યતાઓ છે. જુલાઈથી સપ્ટેમ્બરની અંદર નદી નાળા છે છલકાવી દેશે અને ગુજરાતની અંદર 80% વિસ્તારોમાં વિશેષ ચોમાસું અને સારું રહેશે અને 20% વરસાદની અંદર થોડી એવી ઘટ છે જોવા મળશે મિત્રો. અને તમ તબક્કે છે વાવણી થવાની છે મિત્રો. તો વિશેષ આ મહત્વના સમાચાર છે ચોમાસાને લઈને હતા. તો વિશેષ આ વિડીયોને તમારા ખેડૂત મિત્રો સુધી અવશ્ય શેર કરશો અને ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.